DJ Jagdish Dagi, Jagdish Dagi, Jagdish Dagi.
ભાદરવી પૂર્ણિમાએ જગતજનની મા અંબાના આસ્થા અને શ્રદ્ધા સાથે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ગોધરા, સંતરામપુર, કવાંટ તરફથી હજારો પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લી જિલ્લાના માર્ગો પર પદયાત્રીઓ પ્રવેશ્યા હતા. માતાજીના પ્રાગટ્ય દિવસે સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પગે ચાલીને માનના ચરણે શીશ નમાવવા જાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં પંચમહાલના મોરવા હડફના 50થી વધુ પદયાત્રીઓના સંઘ અને સુશોભિત માતાજીના આકર્ષક રથ સાથે માતાજીના ગુણગાન ગાતા ગાતા આવી પહોંચ્યા હતા. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મોડાસા સહિત અરવલ્લી જિલ્લાના હાઈવે ગુંજી ઉઠ્યા છે. અંબાજી દૂર હે જાના જરૂર હે ના નાદ સાથે પંચમહાલ જિલ્લાના મોરવા હડફના પદયાત્રીઓ 150 કિલોમીટરનું અંતર કાપીને મોડાસા આવી પહોંચ્યા હતા. પદયાત્રીઓમાં અંબા પર અતૂટ શ્રદ્ધા સાથે માતાજી સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાથી માનતા પૂર્ણ કરવા અને દર્શન કરવા પગપાળા ચાલીને અંબાધામ પહોંચવા પદયાત્રીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાંથી પસાર થતા અનેક પદયાત્રીઓથી ભક્તિમય માહોલ છવાયો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
કિશોરી શૈલેષભાઈ ખુમાનભાઈ, ગામ સિમલિયા, ફળિયું કાગલાખેડા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. અમે 10 વર્ષથી અંબાજી પગપાળા યાત્રા આવી રહ્યા છું.
કેટલા માણસો સંઘ છે તમારો?
અમારે 200 છે.
કઈ માનતા સાથે નીકળ્યા છો અંબાજી?
પગપાળા યાત્રા સત્યના માર્ગથી અમે તો ચાલી રહ્યા છીએ, સત્ય ઉપર.
મારું નામ છે ડામોર લક્ષ્મણભાઈ નાનાભાઈ, ગામ બચકરિયા, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર. અમે ત્યાંથી 9 તારીખે નીકળ્યા હતા, અંબાજી દર્શન કરવા માટે નીકળ્યા હતા. માતાજીને અમારું મનોકામના પૂર્ણ કરે એ માટે અમે નીકળેલા.
કેટલા માણસો સંઘ છે?
અમારો સંઘ છે લગભગ 50 માણસોનો છે.
કેટલા વર્ષથી જાઓ છો?
અમે 10 વર્ષથી જઈએ છીએ.
શું મનોકામના લઈને નીકળ્યા તમે?
મનોકામના તો હવે દરેકની હોય ને.
Aravalli ન્યૂઝમાં હું વૈભવ રાઠોડ આપ સર્વનું સૌનું સ્વાગત કરું છું. અત્યારે હાલ જે માહોલ જે છે, જે ભક્તિનો માહોલ છે સર્જાઈ રહ્યો છે. અત્યારે હાલ જે જગત જનની મા અંબાધામ અંબાજીના જે દર્શન કરવા માટે જે લાખો જે માઈ ભક્તો જે છે પગપાળા કરીને અત્યારે હાલ અરવલ્લી ખાતે પહોંચ્યા છે. અરવલ્લીની જે ગિરિમાળા વચ્ચેની અંદર અરવલ્લીની અંદર જોવા જઈએ તો મહીસાગર, પંચમહાલ, દાહોદ, ગોધરા તેમજ લુણાવાડા સહિતના જે માઈ ભક્તો જે છે પગપાળા સંઘ કરીને અહીંયા મોડાસા ખાતે આવી પહોંચ્યા છે. લોકોને એક શ્રદ્ધા સાથે, આસ્થાપૂર્વક સાથે અહીંયા જે માઈ ભક્તો જે છે પોતાના જે મનોકામના પૂર્ણ કરવા માટે, શીશ ઝુકાવવા માટે મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચવાના છે. ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે જે અરવલ્લી જિલ્લાના જે હાઈવે માર્ગો જે છે બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે હાલ જે ગુંજી ઉઠ્યા છે. ત્યારે જે અરવલ્લી જિલ્લાના જે હાઈવે માર્ગો અત્યારે ભક્તિનો જે માહોલ જે સર્જાયો છે, ત્યારે અહીંના જે માઈ ભક્તો જે છે, માઈ ભક્તો સાથે વાત કરીશું. ક્યાંથી આવ્યા છો, શું કહીશો, કઈ શ્રદ્ધા સાથે નીકળ્યા, શું કહેશો?
મોરવા હડફ, મોરવા હડફ છે આવે છે પંચમહાલથી, અને અમે માતાજી પર ખૂબ શ્રદ્ધા અને ભાવથી આવ્યા છે અને અમે દર્શન કરીને અમને સારું છે.
કેટલા કિલોમીટરનું અંતર કાપ્યું છે?
100 કિલોમીટર અંતરનું કાપીને આવ્યા છે.
કેવી શ્રદ્ધા છે માતાજી ઉપર?
બહુ શ્રદ્ધા છે, ભાવના છે. અમારી જે તે મનોકામના ઈચ્છાઓ પૂર્ણ થાય છે માતાજીને અરજી કરવાથી.
કેટલા માણસનો સંઘ છે તમારો?
40 માણસનો સંઘ છે અમારો.
કેટલા વર્ષથી નીકળ્યા છો?
અમે 8એક વર્ષથી આવ્યા છે, 8 વર્ષથી.
તો એક અહીંના જે માય ભક્ત જે 45 થી 50 જે માણસોને સંઘ જે છે છેલ્લા 8 વર્ષથી અહીંયા માના દર્શન કરવા માટે પગપાળા સંઘ લઈને નીકળતા હોય છે. એક આસ્થા સાથે, આસ્થાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક સાથે માને જે શીશ ઝુકાવવા માટે અને મા પોતાને સગળી જે મનોકામનાઓ પૂર્ણ કરે તેવી આશા સાથે જે એના જે સંઘ જે છે નીકળ્યા છે. બીજા માય ભક્ત સાથે વાત કરીશું. કેવી શ્રદ્ધા છે મા ઉપર, શું કહેશો?
અમને માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. અમે જે કંઈ માતાજીને માનીએ એટલે અમે પગપાળા અમારું કામ પૂર્ણ થાય એટલા માટે અમે આમ શ્રદ્ધાથી માતાજીના ભક્તો આમ ઉચ્ચાસથી પગપાળા યાત્રા જઈએ છીએ.
પગપાળા.
કેટલી પહોંચ્યા છે અત્યારે હાલ?
અત્યારે મોડાસા પહોંચવાનું 8-10 કિલોમીટર બાકી છે.
અત્યારે હાલ જે 150 કિલોમીટરથી વધુ કિલોમીટર અંતર કાપીને અત્યારે હાલ મોડાસા ખાતે અહીંયા જે માય ભક્તો અહીંયા પહોંચ્યા છે, ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે મોઢાના મુખ ઉપર કોઈ પણ પ્રકારનો થાક નહીં, કોઈ પ્રકારનો અહેસાસ નથી, તેવા એક શ્રદ્ધાપૂર્વક સાથે અહીંયા જે મોડાસા ખાતે આવી પહોંચ્યા છે. ત્યારે અહીંના હરિભક્ત સાથે વાત કરીશું. શું કહેશો તમે, આજે જે શ્રદ્ધા સાથે જે નીકળ્યા છો, આજે જે મા ઉપર પૂરે અપૂર્વ જે શ્રદ્ધા છે તમે, કેટલા માણસો સંઘ છે, કેવી શ્રદ્ધા સાથે નીકળ્યા છો, કેવી મનોકામના લઈને નીકળ્યા, શું કહેશો બાબત?
અમારે 40-45 જણનો સંઘ છે, એટલે માતાજીના ઉપર વિશ્વાસ પૂરો છે કે અમારા જે કઈ કામકાજ હોય પૂર્ણ થાય એટલે અમે ચાલતા સંઘ લઈને નીકળીએ.
એટલા માટે બધા 40-45 જણા નીકળીએ દર વર્ષ, 8 વર્ષ.
કોઈ પ્રકારની તકલીફનો સામનો કરવો,
ના, તકલીફ તો પડે, પણ હવે ચાલતા નીકળે એટલે તકલીફ તો પડવાની, પણ થોડુંક બધું કરવું પડે, નીકળે ચાલવા જવું પડે એવું.
કઈ કઈ તકલીફોનો સામનો કરવો પડે?
તકલીફ તો પગ દુખે, હાથ દુખે, બધું થાય, પણ વાટે બધું થોડું થોડું દવા કરવી પડે ને પછી જવું પડે એવું છે.
વરસાદ કઈ કઈ?
વરસાદ નડે છે વાટે, બધું જ આવે.
તો જે એના જે માઈ ભક્તો જે છે પૂરા શ્રદ્ધા સાથે નીકળ્યા છે, પણ એમને વચ્ચે અડચણો પણ નડી રહી છે. પોતાના જે વરસાદ વરસતા વરસાદની વચ્ચે પણ તે માઈ ભક્તો પોતાના રથડા સાથે માને જે એક દર્શન કરવા માટે એક અનેરા ઉત્સાહ સાથે એક મોડાસા ખાતે આવી પહોંચે છે. ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે એક માઈ ભક્તોના મુખ ઉપર એક જ છે કે માતાજીના દર્શન કરવા અને માતાજીના દર્શન ના કરવાને ધન્યતા અનુભવવા માટે એક અંબાજી ધામ પહોંચવાના છે. ત્યારે એક અનેરા ઉત્સાહ સાથે માઈ ભક્તો જે મોડાસા ખાતે આવી પહોંચ્યા છે અને એક માનસનાને શીશ ઝુકાવીને સગળી મનોકામના પૂર્ણ કરે તે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Vaibhav Rathod, Aravalli news, Modasa.